લૂંટી ગયા ગુલાબી કટોરા સબર સુદ્ધાં, લૂંટી ગયા ગુલાબી કટોરા સબર સુદ્ધાં, એવી સિફતથી મુજને પડી ના ખબર સુદ્ધાં, એવી સિફતથી મુજને પડી ના ખબર સુદ્ધાં. દુનિયાની ખોદણીની તને વાત શું કરું, દુનિયાની ખોદણીની તને વાત શું કરું, ખોદી છે એણે જીવતા દિલની કબર સુદ્ધાં, ખોદી છે એણે જીવતા દિલની કબર સુદ્ધાં. કે છે કે ગમનું ઝેર નથી ઝીરવ્યું જતું, કે છે કે ગમનું ઝેર નથી ઝીરવ્યું જતું, એ ઝેરની અમને થઈ ના અસર સુદ્ધાં, એ ઝેરની અમને થઈ ના અસર સુદ્ધાં. ના કેમ ઔર રંગ હો મારા શરાબનો, ના કેમ ઔર રંગ હો મારા શરાબનો, એમાં ભળી છે એની નશીલી નજર સુદ્ધાં, એમાં ભળી છે એની નશીલી નજર સુદ્ધાં. બદલી ગયા જો જામ તો એમાં નવાઈ શી, બદલી ગયા જો જામ તો એમાં નવાઈ શી, બહુધા ભૂલી જવાય છે મસ્તીમાં ઘર સુદ્ધાં, બહુધા ભૂલી જવાય છે મસ્તીમાં ઘર સુદ્ધાં. હોતી નથી લગીર ઉપાધિ ફકીરને, હોતી નથી લગીર ઉપાધિ ફકીરને, રાખે છે કોઈ એના કફનની ફિકર સુદ્ધાં, રાખે છે કોઈ એના કફનની ફિકર સુદ્ધાં. એવાય રાહી હોય છે જે બિસ્તરા મહી, એવાય રાહી હોય છે જે બિસ્તરા મહી, સામાન સાથે લે છે લપેટી સફર સુદ્ધાં. એવાય રાહી હોય છે જે બિસ્તરા મહી, સામાન સાથે લે છે લપેટી સફર સુદ્ધાં. લૂંટી ગયાનો ગમ નથી ઘાયલ એ ખેદ છે, લૂંટી ગયાનો ગમ નથી ઘાયલ એ ખેદ છે, સામેલ લૂંટવામાં હતા રાહબર સુદ્ધાં, સામેલ લૂંટવામાં હતા રાહબર સુદ્ધાં. લૂંટી ગયા ગુલાબી કટોરા સબર સુદ્ધાં, એવી સિફતથી મુજને પડી ના ખબર સુદ્ધાં.